સાંતલપુરના વોવા ગામ ખાતે કેનાલમાં પડ્યું ગાબડું, ખેતરો પાણીમાં તરબોળ, કોન્ટ્રાક્ટરની બેદરકારી તો ખેડૂતો બન્યા ભોગ. પાટણનાં સાંતલપુરની નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું. નર્મદા નિગમના અધિકારીઓની કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે વારંવાર ખેડૂત ભોગ બની રહ્યા છે. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. વારંવાર કેનાલોમાં ગાબડા પડતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જીરું, ઈસબગુલ સહિતના પાકને વ્યાપક નુકસાન. સાંતલપુરના વોવા ગામ ખાતે કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થયો છે. નગરોળ રાધનપુર નર્મદા તંત્રને પાપે ખેડૂતો માટે કેનાલ બની છે આફત સમાન. કેનાલનું સમારકામ અને સફાઈની ગ્રાન્ટ કાગળ પર ખર્ચ. Bureau report Anil Ramanuj, Radhanpur.